મંદસૌર જિલ્લાના બાલગુડા ગામમાં મિલ્ક ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સહકારી સંઘ લિમિટેડના ચેરમેન અને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના પૂર્વ ચેરમેન શામળભાઈ પટેલ, સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સુભાષભાઈ પટેલ અને મધ્યપ્રદેશ રાજ્યના સાબર ડેરીના વિભાગીય અધિકારી ડોક્ટર ડીડી પટેલના નિર્દેશન મુજબ મિલ્ક ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ પર ખાસ દૂધ દિવસ એટલે કે મિલ્ક ડે ઉજવવામાં આવે છે. હિંમતનગર સ્થિત સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ દ્વારા સંચાલિત મધ્યપ્રદેશના મંદસૌર દૂધ શીત કેન્દ્ર સેન્ટર દ્વારા મંદસૌર જિલ્લાના બાલગુડા ગામમાં પ્રથમ વખત દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાલગુડા દૂધ સમિતિના અધ્યક્ષ દશરથ પાટીદારના અધ્યક્ષ સ્થાને મંદસૌર દૂધ ચિલિંગ સેન્ટરના ઇન્ચાર્જ મહેન્દ્ર પ્રસાદ અને ઘનશ્યામ પાટીદાર અને દૂધ સમિતિના સંચાલકો અને આસપાસના વિસ્તારોના મોટી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની ઉજવણી શાનદાર રીતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ડોક્ટર વર્ગીસ કુરિયનની પ્રતિમાને માળા અર્પણ કરવામાં આવી હતી અને કાર્યક્રમનું સંચાલન ઘનશ્યામ પાટીદાર દ્વારા કરવામાં આવ્યું હતું. મંદસૌર દૂધ ચિલિંગ સેન્ટરના ઇન્ચાર્જ મહેન્દ્ર પ્રસાદે અમૂલ અને ડોક્ટર વર્ગીસ કુરિયન વિશે વિગતવાર માહિતી આપી હતી. આ સાથે તેમણે ગીર ગાયના દૂધ, ગૌમૂત્ર અને ગાયના છાણના ફાયદાઓ વિશે જણાવ્યું હતું અને દરેકને દૂધનો વ્યવસાય વધારવા માટે આગ્રહ કર્યો હતો અને દરેકને ઘરે ગીર ગાય રાખવા કહ્યું હતું. કાર્યક્રમમાં શીત કેન્દ્રના સ્ટાફ રોનક પટેલ હાજર રહ્યા હતા. દૂધ સમિતિના તીર્થ પટેલ, પવન પાટીદાર, વિજય પાટીદાર, લક્ષ્મણસિંહ ગોર, પવન સેન અને મોટી સંખ્યામાં અન્ય લોકો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
डॉक्टर वर्गीस कुरियन जी का जन्म 25 नवंबर 1921 के दिन हुए थे। उसी दिन से पूरे देश भर में आज दूध डे, अंग्रेजी में उसको मिल्क डे बोलता है, वो पूरे गुजरात के अंदर मनाया जाता है और देश भर के अंदर भी मनाया जाता है। तो हमारे साबर डेयरी के आदरणीय चेयरमैन शामल भाई पटेल और फेडरेशन के भी चेयरमैन रहे हुए हैं, अमूल के भी चेयरमैन रहे हुए हैं और हमारे मैनेजिंग डायरेक्टर सुभाष भाई पटेल साहब और हमारे अपने मध्य प्रदेश के यहाँ के अधिकारी है डॉक्टर डी पटेल साहब का एक मार्गदर्शन मिला। उन्होंने बोला कि अपना जो सेंटर वहाँ पे चल रहा है उनके तहत एक मिल्क डे का कार्यक्रम करना है। सभी किसानों को वहाँ पे बुलाकर इनके साथ अमूल का जो है प्रोडक्ट क्या क्या है और दूध के दिन अपन उसको मनाते हैं, तो आज मनाने के लिए अपन यहाँ पे इकट्ठे हुए हैं। गुजरात के अंदर ज़्यादातर महिलाओं के अंदर भागीदारी ज़्यादा रही है।
और फिर एक मंडली का गठन किया और वो जो एक समिति थी, छोटी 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 सी समिति बनी थी, वो आज एक बड़े रूप में अमूल के रूप में हमारे सामने है। जो अमूल आज पूरे देश और लगभग विदेशों में भी मतलब सबसे ज़्यादा पसंदीदा प्रोडक्ट जिसके हैं वो अमूल के हैं। तो ये सभी सहकारिता है। हम भी जैसे हमारे एमपी गवर्नमेंट का सहकारिता सांची है, राजस्थान गवर्नमेंट का सरस है, तो ये सभी उसी तर्ज पे, अमूल की तर्ज पे ही बने हुए हैं। तो इस महान शख्सियत के जन्मदिन के अवसर पर आज हम सभी यहाँ इकट्ठे हुए हैं और हम सब किसानों को एक सूत्र में बांधा है। नहीं तो क्या हो रहा था कि कोई दूध घर पे रख रहा था, कोई कहाँ जाता। पहले ऐसा होता था, अपने घर पे घी होता था तो अपन क्या है, वहाँ यार सेठ जी आया नहीं दे दो यार। पर आज वो समय नहीं रहा, आज हर चीज़ के पैसे मिलते हैं अपने को।
Mahendra Prasad, S24 news.